રાજસ્થાનના અજમેર જિલ્લામાં આવેલું હિન્દુ તીર્થ સ્થળોમાંનું એક પ્રમુખ જોવાલાયક સ્થળ એટલે પુષ્કર. પુષ્કર આમ જોવા જઈએ તો બે રીતે જગવિખ્યાત, એનો પશુ મેળો અને એનું બ્રહ્માનું એકમાત્ર ભારતનું કહેવાતું મંદિર. પુષ્કરની ઝીલ ખૂબ વખણાય. પુષ્કર વિશે આગળની વાત જાણીએ પુંજાભાઈના મુખેથી.
પુષ્કર પહોંચી ગયા, ગાડીમાંથી હાલ બધા ઉતરે છે. ધર્મશાળામાં પુષ્કર ધર્મશાળામાં અમે પહોંચ્યા છે. આ બધી પ્રવાસીઓ માટેની ગાડીઓ છે. આ બધા પ્રવાસી આવ્યા છે. પછી અમે દર્શન કરવા જઈશું. હાલ હજી નાવો ધોવો, બ્રશ બીજા કરો, ફ્રેશ થઈ અને બધા સુખ શાંતિ છે. તો ચંદ્ર કાકો રેડી છે, ગાય ગા તો હવે અમે ધર્મશાળા ઉલ્યા તમે અહીંયા તો આપણે અલગથી રાખ્યું છે, એટલે અહીંયા તમારે બધાને નાવો ધોવો, બધા બિસ્તરા લઈને આવો તો અહીંયા તો અમદાવાદ થોડાક અહીંયા બધાને એક મિનિટ હું આવું હું આવું હજી આપણે અડધા ઉતર્યા નથી, એને ઉતારવું. એટલે બાકી જાય ઉતરો ને, બિસ્તરા લઈને આવો તો બધાને નાવા ધોવાનો બિસ્તરા બીજા બધો લઈને આવો હટ. હાલ હવે રોકાવાની છે ગાડી એક કલાક ઉપર.
પુષ્કરનો ઉલ્લેખ પદ્મપુરાણ અને રામાયણમાં પણ છે. વિશ્વામિત્રે તપ કર્યું અને મેનકાએ પણ અહીં સ્નાન કર્યાનો વેદ પ્રમાણ છે. બૌદ્ધ ભિક્ષુ સાથે પણ ધર્મ સંબંધ ધરાવતો, ગુરુ ગોવિંદસિંહ સાથે પણ ધર્મ સંબંધ ધરાવતો આ ઐતિહાસિક સ્થળ એટલે પુષ્કર.
હવે અમે પુષ્કર જોવા માટે હેડ્યા છો. આ અમારા પ્રવાસ વાળા બધા રેડી દો. હવે બધા આવી ગયા. સંગ્રહ કાકા હેડો, સંગ્રહ કાકા હેડો, કાચી
પુષ્કરને આમ તો તીર્થરાજ કહેવાય. આ તીર્થરાજની ઉપમા ઉપરથી જ તમે કહી શકશો કે એટલું એનો મહિમા કેટલો ખાસ હશે.
કાચી હેડો. હવે અમે પુષ્કર હેડ્યા છો.
હડો
અહીં સ્નાન કરવાથી પાપ મુક્તિ થાય. પુષ્કર જેલ અને એની આજુબાજુ બ્રહ્માના મંદિર સિવાય પણ બીજા પાંચસો એક મંદિરો આવેલા છે. ઈસવીસન પૂર્વે ચોથી સદીમાં આ પુષ્કર ઝીલનો ઉલ્લેખ જોવા મળે છે.
હડો હડો, હવે હડો, બધા તડકો થાય છે બ્રો.
લુણી નદી અને એના જળ વ્યવસ્થાપનનો ઉત્તમ નમૂનો અને કૃત્રિમ જેલ તરીકે વખણાતી એટલે પુષ્કર જેલ. બાવન જેવા ઘાટ અને અર્ધગોળાકારે બનેલું આ તળાવ હિન્દુ શાસ્ત્ર ધર્મ પુરાણો પ્રમાણે ખૂબ મહત્વ ધરાવે છે. તો જોઈએ રાજસ્થાનના અજમેર જિલ્લામાં આવેલું પુષ્કર શહેરનું પુષ્કર તળાવ, પુષ્કર જેલ. તો શું કહે છે અમારા કેરટેકર એન્ડ ગાઈડ પુંજાભાઈ?
અમે બ્રહ્મકુંડે પહોંચી ગયા. પુષ્કર આ બ્રહ્મકુંડ કે કે નહીં યા. વાહ ઈશ્વરલાલ, અમે ઈશ્વરલાલ બે બધાને પ્રવાસ કરાવવા. बहुत बढ़िया नजारा। હા, એ રસો પકડી રાખજો સગલા કાકા, આમ તાકો રસો પકડી રાખવાનો. હેમજી કાકા, बहुत बढ़िया નજારા. આને બ્રહ્મકુંડ કે ઈ.
बहुत ही बढ़िया पहाड़ों और पहाड़ों के बीच में वो तालाब है। ये ब्रह्मकुंड है। ब्रह्मकुंड में ज्यादातर लोग नहा रहे हैं। हम भी स्नान करेंगे। ભગવાન ભાઈ, તમે કમ્પ્લીટ કર્યો? ઓય રસિક, રસિક કાઠી પકડના. પાછા કાકા આ રસો પકડી રાખો, બરોબર કાઠો પકડી રાખો. હા,
હા, પડ પડ.
સ્નાન કરીને આવતા રહ્યા. હા, હવે હું બાકી દઉં, હું બાકી દઉં, એક મિનિટ, હું બાકી દઉં. હા, હું મારી ભાઈ એ હજી ભાઈ વારા તો આ તો ખાલી એમ
જવા કનાય, જવા કનાય.
જવાનું પકડી રાખો. ચાલુ છે ને વિડીયો?
હા બાબુ, બાબુ જવા હમણાં.
એ ચાલુ રાખ ને જવાનું.
હો વજન તમે તો અહીંયા નથી.
ઓકે.
તો આ હતું પુષ્કર શહેર અને એનું પુષ્કર સરોવર, એમાં કરેલું પવિત્ર સ્નાન.